જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા બેલારી. 2 દિવસથી બેલારીમાં આવી ગયેલા હતા. બેલારી એક કંપની છે ભાઈ કોલસાની, તો આપણે ત્યાં કોલસો ભરવા આવેલા હતા. તો તમે જોઈ શકો છો આપણે અંદર આવી ગયા. ગાડી તો કાલની પાર્કિંગમાં જ પડી, પણ વારો નથી આવ્યો. તો ભાઈ આ એક ગાડી ભરાઈ જાય ને પછી અત્યારે આપણો વારો આવવાનો છે. તો તમે જોઈ શકો છો અહીંયા થાય છે ગાડી લોડ કોલસાની. અને ભાઈ આ છે ભાઈ કંઈક કંપની, તમે જુઓ આ છે ભાઈ કંઈક કોલસાની કંપની, તમે જોઈ શકો છો અહીંયા. અને આ એનું ભાઈ પ્રદૂષણ તમે જો ને તો વાત જવા દો, એકલો એના એકલે જોડે જ ઉડે છે. અહીંયા એક થાય છે ગાડી લોડ. આ ગાડી ભરાઈ જાય પછી આપણો વારો આવવાનો છે ગાડી ભરવા માટે. આ છે કંઈક કંપની કોલસાની. હવે ક્યારે ગાડી ભરાઈ જાય એનું કંઈ નક્કી નથી. અહીંયા લાગી તો ગઈ છે, ભરવાનું શરૂ થઈ ગયું છે. એ ભરાઈ જાય પછી આપણો વારો આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આ છે ભાઈ કંઈક કોલસા તમને બતાવીએ. તો ભાઈ આ છે કે ભાઈ કંઈક કોલસાના ઢગલા છે, તમે જોઈ શકો છો. આ કોલસા છે કે લોખંડ છે એ કાંઈ ન ખબર પડતી. તમે કોમેન્ટ કરજો કે શું છે ભાઈ, કોલસા છે કે લોખંડ છે. આમ તો આમ લાગે કોલસા હોય ને એવું લાગે જોયામાં તો. તો ભાઈ આ છે. અને ભાઈ વાગ્યા છે અત્યારે સવારના 10 જેવા સમય થવા આવ્યો. વાતાવરણ છે ને આમ વાદળછાયું હોય, વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું. ને ભાઈ આ એના કંપની પર ડુંગરા, બધી બાજુ ડુંગરાની વચમાં કંપની આવેલી છે. પેલા તમે મેપમાં નાખીને જોયું પણ તોય કાંઈ કંપનીનું લોકેશન ન મળ્યું. ભાઈ પૂછતા પૂછતા પાછા આવ્યા, કેમ કે આ સારા બાજુ ડુંગરા છે, વચમાં આ કંપની છે. ને ભાઈ એનું પ્રદૂષણ જુઓ ભાઈ, એકલા એના કાળા ભમ્મા એકલા. તો ફાઇનલી અત્યારે મિત્રો વાગી જશે 5. અને ભાઈ આપણી ગાડી હવે જાય છે ભરવા. સવારે કાલની આપણી ગાડી નહોતી ભરાણી, આખો દી વાટે બેઠા કે અત્યારે પ્રોગ્રામ આવશે આવશે. તો અત્યારે ભાઈ આવી ગયો છે પ્રોગ્રામ ભરવા માટે, વારો આવી ગયો છે. અંદર તમે જોઈ શકો છો આ લાઈન લાગેલી છે અહીંયા. અને ભાઈ આવડે આ વચના પટ્ટા છે ને એ બધા ખોલવા પડશે. તો સંજયભાઈ મુલકર ખોલે છે અને આપણે અહીંથી ખોલીને છીએ. તો ભાઈ અત્યારે કંઈક 5 વાગ્યાનું તમે વાતાવરણ જોઈ શકો છો. અને ગાડીઓ એટલી લાઈનમાં ને વાત જવા દો. અત્યારે માન માન વારો આવ્યો છે. ચાલો ભાઈ આ ખોલ નાખીએ પછી જઈએ અંદર ભરવા માટે. હજી ભરતા કેટલો સમય લાગે એનો કંઈ નક્કી નથી, કેમ કે ભરાઈ જાય તો તરત ભરાઈ જાય, અડધી કલાકમાં તરત ભરાઈ જાય ગાડી, ઓટોમેટિક મશીનથી ભરાઈ ગઈ એટલે. પણ હવે વારો આવે એ પ્રમાણે થાય. તમે જોઈ શકો છો અહીંનું વાતાવરણ, કંઈક નજારો તમે જુઓ, મસ્ત વાતાવરણ છે અત્યારનું.
તો ફાઇનલ દોસ્તો, આજે છે તારીખ 21 અને ભાઈ 3 દિવસ છે આપણે કંપનીની અંદર આપણે ગાડી પાર્કિંગ કરીને બેઠા હતા. અને આજે ભાઈ આપણે કાલની ગાડી ભરવા મૂકેલી હતી, તો આજે આપણી ગાડી ભરાઈ ગઈ છે. આજે ભરવા મૂકી હતી પહેલાં તો અડધી ભરી અને પાછી કઢાઈ લીધી કે હવે સવારમાં ભરાશે, તો પાછી અત્યારમાં સવારમાં પાછા ભરવા લગાડી હતી. તો અત્યારે ભાઈ ગાડી ભરીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તમને બતાવીએ કે શું ભર્યું છે એમ. આ કંઈક લોખંડની કૂટી ભરેલી છે આમાં, અને આમ જોઈને તમને લાગે કોલસો ભર્યો હોય ને એવું લાગે. જો આ છે ભાઈ કંઈક લોખંડની કૂટી. તો ફાઇનલ દોસ્તો ગાડી ભરાઈ ગઈ છે. આપણે અહીંયા તાલપત્રી બાલપત્રી બધી બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો બિલ આવી ગયું છે, તો બિલ હવે બતાવવા જવાનું છે. સામે જે તમે ઓફિસ જોઈ શકો છો ના, પછી ગાડીને એક્સિટ આપશે. લાવો સંજયભાઈ બિલ લાવો. તો ફાઇનલ બિલ આપી દીધું છે. હવે જઈએ છીએ અહીંયા ઓફિસે. તો ફાઇનલ દોસ્તો આપણે આવી જશે ગાડી ભરીને. આપણે જે પહેલાં હોટલે સાંજે ઊભા હતા એ હોટલે ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. અને ભાઈ ગાડીને ત્યાં આપણે ધોઈ કાઢવીને કમ્પ્લીટ કરી નાખી છે, જુઓ તમે. અને આપણે તે નાય કાઢવીને થઈ ગયા છીએ કમ્પ્લીટ. તો ભાઈ ગાડી પડી છે આપણે અહીંયા, અને અહીંયા છે ભાઈ કંઈક નાહવા માટેની સુવિધા. તો ગાડીની આપણે નવડાવી દીધી છે, જો મોરો બોરો બધું કરી નાખ્યું છે. અને સંજયભાઈ બદલાવે છે કપડાં. તો સંજયભાઈ કપડાં બદલાઈને આવે પછી હવે કદાચ જમી લઈએ, કેમ કે 3 વાગી જશે, જમવાનું હોવા દીનું બાકી છે. ચા પાણી પીને આપણે નીકળ્યા નથી, તો હવે આવે એટલે જમી લઈએ અથવા તો આગળ જઈને જમશું સારી હોટલે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ આ છે કંઈક બેલારી બાયપાસ સિટી, અને આ ભાઈ બેલારી છે ને સ્ટીલની સિટી તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે અહીંયા વધારે છે ને સ્ટીલ અને લોખંડની ફેક્ટરીઓ વધારે આવેલી છે, એટલે આ સિટીને છે ને અહીંયા સ્ટીલની સિટી તરીકે ઓળખવામાં આવે છે. આપણે બોર્ડ પણ આગળ અહીંયા મારેલ હતું, એ આપણે શૂટ નથી લીધો. સ્ટીલ સિટી ઓફ ઇન્ડિયા એવું કંઈક ઓલું મારેલ હતું, Bellary steel city of India. તો ભાઈ સ્ટીલ સિટી તરીકે બેલારીને ઓળખવામાં આવે છે. ભાઈ અત્યારે વાગી જશે કંઈક 5 વાગવા જેવો આવ્યો છે અને તમે નજારો જોઈ શકો છો આ બાજુ બેલારીનો, ભાઈ કાંઈ ઘટે નહીં. તો ભાઈ આ છે જયસ્વાલ સિમેન્ટની ફેક્ટરી, તમે જોઈ શકો છો. કર્ણાટકમાં મોટા મોટી સિમેન્ટની ફેક્ટરી હોય, સ્ટીલની ફેક્ટરી હોય તો એનું નામ છે જયસ્વાલ. એ બહુ જબરજસ્ત અહીંયા લોખંડની આની કંપની આવેલી છે, JSW Jaiswal. અને સિમેન્ટની પણ આની ઘણી ફેક્ટરી આવે છે, તમે જોઈ શકો છો. આ છે ભાઈ પાર્કિંગ.
આ છે ભાઈ કાંઈક થરકુલ્લુ ગામનું નામ છે, થરકુલ્લુ. તમે જોઈ શકો છો અને ઉપર ડુંગરા પર કાંઈક છે, કાંઈક સરસ મજાનું ભગવાનનું મંદિર છે. અને ભાઈ આ બાજુ છે કંપની બધી. અને અત્યારનો ભાઈ નજારો છે કંઈક મસ્ત. વાગી જશે 6. અને આ બાજુથી જયસ્વાલ કંપની છે, તમે જોઈ શકો છો આ બાજુ ઓપીજી સેન્ટર. લોકેશન જોવો ભાઈ, જંગલમાં આવી જવાય ને એવું લાગે, એટલું બધું સારે બાજુ વૃક્ષ રોપણ કરેલું છે જો કંપની વાળાએ. બાકી નજારો છે એક નંબર. અને વાતાવરણ પણ અત્યારે શાંત છે, કેમ કે સમય થઈ ગયો છે 5:30 6 જેવો સમય થવા આવ્યો છે, એટલે વાતાવરણ એમ શાંત છે. તો તમે અહીંયા ભાઈ કાંઈક આવી ગઈ પાછી બીજી કંપની, અહીંયાથી જયસ્વાલ કંપની છે. આ ભાઈ મોટા મોટી જો કંપની હોય ને તો અહીંયા જયસ્વાલ છે લગભગ આ આખા ઓલામાં. Bye bye, welcome to Gujarat, Gujarat. તો ભાઈ હવે ભાઈ જબરજસ્ત કંપની છે, તમે જોઈ શકો છો બે બાજુ અંદરનું અને બેકગ્રાઉન્ડ તમે જોવો ને, બગીચા બગીચા કાંઈ ઘટે નહીં. જો આમ તમે એકવાર જબરજસ્ત કંપની છે, બંને સાઈડ પછી એવી કંપની આવે છે, એક સાઈડ છે એવું નહીં, બે સાઈડ. તો અહીંયા પાછો ગેટ આવે છે કંપનીનો, એ તમને બતાવીએ. જ્યાં તો આખી સિટીમાં આ ભાઈ જયસ્વાલના બોર્ડ મારે છે, જે મોટા મોટા અહીંની કંપની છે. તો અહીંયા ભાઈ છે કાંઈક સિગ્નલ. તો ભાઈ પડી છે સામે આપણી ગાડી. અને અહીંયા છે કંઈ રામદેવ રાજસ્થાની ધાબા. આપણે પહેલી વાર આવ્યા ત્યારે અહીંયા રોકાણ હતા. અને આ છે ભાઈ કંઈ પાર્કિંગ. અત્યારનું વાતાવરણ જવો કાંઈ ઘટી નહીં એવું છે. તો સામે આપણી ગાડી પડી, હવા ચેક થાય છે, હવા થોડીક ઓછી હતી તો હવા ભરી લઈ અને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. અને અહીંથી ભાઈ આપણે બેલારીથી ભરેલો છે જાલના મહારાષ્ટ્ર. આપણે ત્યાંથી ભાઈ એક માલ પાછો ગોતવો થાય ખાલી કરીને. તો હાલો ભાઈ આગળની જર્ની કન્ટિન્યુ કરીએ. હવે અવાજ નહીં આવતો કેમ કે મશીન શરૂ છે એટલે. તો છે ભાઈ આલમ ટાયર્સ. તો અહીંયા ભાઈ કરે છે હવા ચેક કરે છે. અને ભાઈ આ રસ્તો જાય છે હોસ્પેટ અને આ રસ્તો જાય છે બેલારી. આપણે બેલારી તો આવ્યા છીએ અને હવે જવાનું છે હોસ્પેટ. તો આ બાજુ હવા બવા ચેક થઈ જાય પછી નીકળીએ અહીંથી. અને વાગી જશે 6 વાગી જશે, જોઈ લઈએ આપણે 5:30 થશે અત્યારે.
તો ફાઇનલ દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ હોસપેટ. આ તમે જોઈ શકો છો, આ છે ભાઈ હોસપેટનું ટોલ નાકું. અને અહીંયા ભાઈ આપણી ગાડી પડી છે, તમે જોઈ શકો છો, આ છે આપણી ગાડી અહીંયા. તો હવે અહીંથી આગળ આપણે જર્ની કન્ટિન્યુ કરીએ. હવે પછી મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ. કેમ કે હવે રાત પડી ગઈ છે, તો રાતનો કાંઈક સીન સારા ન આવે, એટલે સવારમાં મળશું પાછા બીજા નવા વ્લોગમાં.
એટલે પણ આમ બાઈકમાં.